હવે જોઈએ સમાચાર વિગતવાર. તો શ્રીલંકામાં ભારે વરસાદે આફત સર્જી લીધી છે. ભારે વરસાદને કારણે શ્રીલંકામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પૂરને કારણે અત્યાર સુધીમાં 40 લોકોના મોત થઈ ચૂક્યા છે. આ સાથે અનેક લોકો ગુમ પણ થઈ ગયા છે. તો હાલ અનેક લોકો ગુમ થયાનો અહેવાલ સામે આવી રહ્યો છે. આ સાથે રાહત અને બચાવ કામગીરી હજુ પણ ચાલુ છે. તો શ્રીલંકાથી સમાચાર, ભારે વરસાદે શ્રીલંકાની અંદર આફત સર્જી દીધી છે. શ્રીલંકામાં વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ ચૂકી છે. 40 લોકોના મોત થઈ ચૂક્યા છે. પૂર હાલ આવી ચૂક્યું છે. શ્રીલંકાથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે અનેક લોકો ગાયબ છે. 40 લોકોના મોત, પૂરને કારણે અત્યાર સુધીમાં 40 લોકોના મોત થઈ ચૂક્યા છે. ભારે વરસાદે તબાહી સર્જી છે શ્રીલંકાની અંદર. રાહત અને બચાવ કામગીરી હાલ શ્રીલંકાની અંદર ચાલુ છે. તો શ્રીલંકામાં ભારે વરસાદે તબાહી મચાવી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કયા પ્રકારની તબાહી શ્રીલંકાની અંદર વરસાદે બોલાવી છે. તો આજ પૂરમાં 40 જેટલા લોકોના મોત થયા છે. અનેક લોકો હજુ પણ ગાયબ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે ઝાડ ડૂબી જાય તેટલું પાણી અને પૂર આવી ચૂક્યું છે શ્રીલંકાની અંદર. અનેક લોકો ગાયબ છે. મહત્વની વાત છે, શ્રીલંકાની અંદર ભારે વરસાદને કારણે આ પૂર આવ્યું છે, જેમાં જોઈ શકાય છે એક અડધું મકાન પણ પાણીમાં ગરકાવ છે, જ્યારે એક ટેમ્પો પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો મોતનો આંકડો હજુ પણ વધી શકે છે.